જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે બ્રેડની એકદમ નવી રેસીપી લઈને આવી છું, જેને તમે બ્રેડ પીઝા પણ કહી શકો છો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે એક બાઉલ લઈશું, તેમાં મેં અહીંયા 1થી 2 ટમેટાં લીધા છે, 1થી 2 નંગ ડુંગળીની લીધી છે, કેપ્સિકમ મરચાં લીધા છે. તમે કોઈપણ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો, અહીંયા તમારી મનપસંદ વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા માયોનીઝ લીધું છે. હવે તેમાં આપણે મોઝરેલા ચીઝ નાખીશું, જે બજારમાં આસાનીથી મળી જાય છે. હવે તેમાં આપણે ચીલી ફ્લેક્સ નાખીશું, ઓરેગનો નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે સ્ટફિંગને સાઈડમાં, આપણું સ્ટફિંગ એકદમ રેડી છે, તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને એક પાટલો અને વેલણ લઈ લઈશું અને એમાં આ રીતના બ્રેડ પોચા હાથેથી વણી લઈશું. હવે મેં અહીંયા એક ઢાંકણું લીધું છે. તમે અહીંયા કોઈ પણ મોલ્ડનો ઉપયોગ કરી શકો છો અને આ રીતના ગોળનું સર્કલ બનાવી શકો છો. આ રીતના સર્કલ બનાવીને જો આપણે બ્રેડ પીઝા બનાવીશું તો બાળકો એકદમ ચટ કરી જશે અને લંચ બોક્સમાં પણ લઈ જશે અને ખાવામાં પણ ના નહીં પાડે. અને બધા વેજીટેબલ નાખ્યા છે એટલે હેલ્ધી પણ બનશે. કોઈ પણ વેજીટેબલ તમારા બાળકો ના ખાતા હોય તો તમે આ રીતના પીઝા બનાવીને, બ્રેડ પીઝા બનાવીને તેને વેજીટેબલ ખવડાવી શકો છો. હવે આપણે આ રીતના બધા ગોળ કટ કરી લીધા છે. તો હવે આમાં આપણે આ જે ગોળ કટ કરી લીધા છે તેમાં આપણે એક નાનો ગ્લાસ અથવા નાનું કોઈ ઢાંકણું હોય એના મદદથી વચ્ચે આ રીતના સર્કલ બનાવી લેશું અને આ રીતના આપણે કટ કરી લેશું. હવે એક પછી એક આપણે આવી રીતના કટ કરી લેશું. આ રીતના જો તમે પીઝા બનાવશો તો તમારા બાળકો વેજીટેબલ પણ ચાવથી ખાઈ શકશે અને ના પણ નહીં કહી શકે. હવે તેમાં આપણે સ્ટફિંગ બનાવ્યું છે તે આપણે ફિલ કરી દઈશું. આ રીતના આપણે સ્ટફિંગને પાથરી દઈશું અને જે આપણે રિંગ બનાવી છે તે આપણે આ રીતના રાખી દઈશું.
હવે તેમાં આપણે મોઝરેલા ચીઝ આપણે ઉપરથી છાંટી દઈશું. આ રીતના આપણે સ્ટફ કરવાની છે મોઝરેલા ચીઝ, જેથી બાળકોને પસંદ આવે અને મોટા પણ આ બનાવીને ખાઈ શકે છે. તો આપણી એક આ રીતના આપણે બ્રેડ પીઝા તૈયાર છે. હવે મેં અહીંયા એક કડાઈ લીધી છે, તેમાં એક સ્ટેન્ડ રાખ્યું છે અને થોડું મીઠું નાખ્યું છે. હવે તેને ધીમા તાપે આપણે ફ્રી હીટ કરવા રાખી દીધી હતી. હવે આપણે આ બ્રેડ પીઝાને છે જે છીબું છે મેં એમાં રાખી દીધા છે. તમે અહીંયા કોઈ પણ જે કડાઈના માપની અથવા કુકરમાં પણ બનાવી શકો છો અને ઢોકરિયામાં પણ બનાવી શકો છો. કોઈ પણ ડીશ અથવા પ્લેટ હોય તેમાં આપણે રાખી દેવાની છે અને આ રીતના તૈયાર કરી લેવાના છે. હવે જે આપણે કડાઈમાં જે ફ્રી હીટ કરવા મૂકી હતી તેમાં આપણે આ છીબું છે એ રાખી દઈશું અને ઢાંકી દઈશું. અને મિત્રો, ગેસની ફ્લેમ સાવ એટલે સાવ ધીમી રાખવાની છે. જો ફૂલ રાખશો તો આપણા પીઝા બળી જશે. અને 10-15 મિનિટ માટે છોડી દેવાની છે. તો 10-15 મિનિટ થઈ ગયા છે અને આપણા પીઝા રેડી છે. તો જોઈ શકો છો તમે મિત્રો, આપણા પીઝા એકદમ રેડી છે. તો મિત્રો, તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો કે અમારી રેસીપી કેવી લાગે છે, જેથી અમને નવા નવા વિડીયો બનાવવાનું મોટિવેશન મળતું રહે. Thank you મિત્રો, અમારો વિડીયો જોવા બદલ thank you.